30 વર્ષ સુધી એને રાખવો ન રાખવો એ ભારતીય જનતા પાર્ટીનો સવાલ છે અને ગોંડલના મતદારોના હાથની વાત છે. એ અલ્પેશ ઢોલરિયાના બાપની સંસ્થા નથી કે એના બાપનો રાજ નથી એ કીએ એમ થાય. ગોરધનભાઈએ જો આવડા મોટા રાજ્ય લેવલના નેતા હોય, જયેશભાઈ છે એ રાજ્ય લેવલના આવડા મોટા નામી નેતા હોય, તો એને કાં તો કાં મધ્યસ્થી બનીને પૂરું કરવું જોઈએ અને કાં તો કાં લોકો ન માનતા હોય એને સરકારના ધ્યાન દોરી એનું દસ્તાવેજીકરણ સરકાર સામે મૂકી અને એને જેલ હવાલે કરવા જોઈએ. આ નૈતિક જવાબદારી તો એની જ આવે ને, એને કરવી જોઈએ. એ નથી કરતા એટલે અમારે હિતરક્ષક સમિતિ બનાવી અને અમારે આ મેદાને પડવું પડે, નકર અમારે બાયડી છોકરા છે.
આપણે એમ કહીએ કે ભાઈ વિરોધ છે, ત્યાં લોકો પરેશાન થઈ ચૂક્યા, પણ એનો જે મતનો ગ્રાફ છે એ તો વધી રહ્યો છે.
અલ્પેશ કથિરિયાને લડાયક ચહેરાની વ્યાખ્યા આપો તો વ્યાજબી છે. ગણેશ ગોંડલ કોઈ લડાયક વ્યક્તિ નથી. બાકી એને કાલે અલ્પેશ કથિરિયા જેમ ગણેશે પડકાર્યા હતા એમ પડકારે કે તારી માનું ધાવણ ધાવ્યો હોય તો સુરત કામરેજ આવી જાય, જાહે જાય તો લડાયક ચહેરો કહેવાય. અલ્પેશ કથિરિયા આવ્યો ને એમ જાય તો લડાયક ચહેરાની વ્યાખ્યામાં આવે.
વરાછા કામરેજ
હા, અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના કોઈ પણ પ્રકારના કામ રીબડાની અંદર અટકાયેલા એની ગેરહાજરીના કારણે દેખાતા નથી.
બધા કામ થઈ રહ્યા છે.
બધા કામ થઈ રહ્યા છે. બીજું કે પોલીસ ક્યારેય કાફલા સાથે રીબડા જયરાજ અનિરુદ્ધસિંહને કે એના રાજદીપસિંહને પકડવા ગઈ હોય એવા સમાચાર આમ સાંભળ્યા નથી.
નમસ્કાર મિત્રો, ગોંડલ અને તેના રાજનેતાઓ, ગોંડલ અને ત્યાંની રાજનીતિ, ગોંડલ અને ત્યાંના કિસ્સા, ગોંડલ અને ત્યાંની દુર્ઘટના બધી લોકોમાં ખૂબ જાણીતી છે. વાત એ છે કે આટલા વર્ષો પસાર થઈ ચૂક્યા, પરંતુ જયરાજસિંહ જાડેજા આજે પણ ધારાસભ્ય છે અને આ જયરાજસિંહ જાડેજા એની સામે એક નવો મોરચો તૈયાર થયો છે. આમ તો કહેવાની જરૂર નથી, છેલ્લા ઘણા મહિનાઓથી ચાલે છે. આ મોરચો હવે એક નવી વાત લઈને આવ્યો છે. વાત છે ગોંડલ હિત રક્ષક સમિતિ. આ મુદ્દે આપણી સાથે રાજુભાઈ જોડાયા છે. રાજુભાઈ સાથે વાત કરવી છે. રાજુભાઈ, પહેલાં તો આપનું સ્વાગત છે. રાજુભાઈ, કહો કે આ હિતરક્ષક સમિતિ છે શું? સમિતિ કઈ રીતે કામ કરશે? શું રજિસ્ટર છે? આમનામ કામ કરવાની ને સમિતિ બનાવવાની જરૂર કેમ પડી?
બિલકુલ, જો સમિતિ બનાવવાની જરૂર એટલા માટે પડી કે હું તમને બે મુદ્દા આપું, થાન હત્યા કેસ અને પેલો ઉના પ્રકરણ. આ બંનેની અંદર સંસ્થાઓએ જ ન્યાય અપાવ્યો છે અને આરોપીઓને સલાખો પાછળ રાખ્યા છે. એટલે અમારી સમિતિ છે એ ગોંડલનું અપરાધીકરણને ખતમ કરશે, ગોંડલની ગુંડાગીરીને ખતમ કરવાનું કામ કરશે, ગોંડલનો ભ્રષ્ટાચાર નાબૂદ કરવાનું કામ કરશે, ગોંડલની સામંતશાહી પૂરી કરશે. આ માટે હિતરક્ષક સમિતિ એટલા માટે બનાવી છે કે એની એક જૂથ, એક નામથી, એક મિશનથી, એક આખે આખા આઈડિયોલોજીકલથી કામ કરવા માટે આ સમિતિને નામ આપવામાં આવ્યું છે. જરૂર પડશે તો રજિસ્ટ્રેશન પણ કરશું.
એક વાત કહો કે ગોંડલમાં રહો છો, આ રીતના તમે જયરાજસિંહ સામે બાન ભીડો, ડર નહીં લાગતો કે ભાઈ ચાલો આટલી ઘટનાઓ બની ગઈ, અથવા તો એમના માણસો આવીને સામ દામ દંડભેદ કોઈ પ્રવૃત્તિ કરતા નહીં હોય ત્યાં?
હું જયરાજસિંહને જ્યારે ધારાસભ્ય નહોતા અને એ જે પ્રવૃત્તિ સાથે જોડાયેલા હતા ત્યારથી હું એને ઓળખું છું. એ શું કરી શકે ને એનાથી શું થાય એની મને ખબર છે.
એટલે તમારી પાસે શું કોઈ એની દુખતી નસ છે?
મને ખ્યાલ છે એ શું કરી ગયા અને એની સ્વાભાવિક સ્થિતિને હું જાણું છું.
કયા સમયમાં શું કરી શકે?
જી.
એક વાત કહો કે ગોંડલ હિતરક્ષક સમિતિ છે, સામાન્ય રીતે ચૂંટણીમાં કોઈ પાર્ટી ટિકિટ ના આપે ને તો આ રીતે હિતરક્ષક સમિતિ ઉતારવામાં આવતી હોય છે. તેના ઉમેદવારો પછી એક વિધાનસભામાં ઉતારે કે આજુબાજુની 3-4માં ઉતારી દે, આવું થતું હોય છે. શું હિતરક્ષક સમિતિનો કોઈ વિચાર ખરી?
ગોંડલ હિત રક્ષક સમિતિ એક વ્યવસ્થા છે, એ વિકલ્પ નથી. વ્યવસ્થાના ભાગરૂપે જે કરવું પડશે તે બધું કરશે, વિકલ્પ નહીં બને.
કોઈ દિવસ વિકલ્પ નહીં હોય.
ના, વિકલ્પ બનવા માટે નથી, વ્યવસ્થા માટે છે. ગોંડલની ગુંડાગીરી તમે જુઓ કે ભાઈ ગુજરાત રાજ્યનો પહેલું એવો તાલુકો હશે કે જ્યાં આરોગ્ય મંત્રીની હત્યા થઈ હોય, ચાલુ ધારાસભ્યની હત્યા થઈ હોય, પોલીસ સ્ટેશનના પીએસઆઈની હત્યા થઈ હોય, એ સિવાય બાહુબલી લોકો દ્વારા અન્ય કેટલા પણ સામાજિક અને રાજકીય લોકોની હત્યા થઈ હોય, એવો પહેલો ગુજરાતનો તાલુકો હશે. અહીંની ગુંડાગીરી ચરમસીમાએ છે. આનું અપરાધીકરણ થવું જરૂરી છે. આ અપરાધીકરણનું દસ્તાવેજીકરણ કરી અને આને પૂર્ણાહુતિ કરવી આ ગુજરાત રાજ્યની સંવેદનશીલ સરકારના હાથે કરાવવું હિતરક્ષક સમિતિની નેમ છે.
રાજુભાઈ, એક વાત કહો કે શું ચાલી શું રહ્યું છે ગોંડલમાં? ગણેશભાઈ જેલમાં હતા ને ચૂંટણી જીતી ગયા, હવે રાજીનામું આપી દીધું.
બિલકુલ, જો ચૂંટણી જીતવાની બાબત આવે છે તો એ ગોંડલ નાગરિક બેંકની અંદર 60,000 જેવા મતદારો છે, માત્ર 10,000નું મતદાન થયેલું છે. સિલેક્ટેડ લોકોને મત દેવા આવવા દીધેલા છે, બાકી બધાય લોકોને મત દેવા આવવા દીધેલ નથી. અને આ સંસ્થા છે એ જયરાજસિંહે અને એના મળતિયાઓએ બાનમાં લીધેલી સંસ્થા છે, એટલે એની બાપ દાદાની સંસ્થા કહેવાય. એ સંસ્થાની અંદર એ રાજીનામું દે કે પછી એના રાજીનામું આપ્યું એટલે ઉપપ્રમુખ તરીકે રાજીનામું આપ્યું, ચેરમેન ઉપ ચેરમેન તરીકે, પરંતુ વાઇસ ચેરમેન તરીકે રાજીનામું આપેલું છે, પરંતુ એના સભ્ય તરીકે તો એ હોય જ, બરાબર છે. એને શું કરવું અને એને કેવી રીતે ચલાવવી એ તો એના હાથની વાત છે. એટલે
એમને ઉપપ્રમુખ તરીકે રાજીનામું શું કામ આપ? કોઈની માટે જગ્યા કરી, કોઈ સમીકરણ નવું સેટ કરવામાં આવ્યું છે, કોઈ સચવાઈ જાય, કોઈ દૂર ના?
બિલકુલ, એક એવા વ્યક્તિને જે વર્ષોથી બીજી પેઢી સુધી બાપ દીકરો બે સામ સામે એની સામે લડતા આવતા હતા, એને કોઈ કમિટમેન્ટથી એને એની સાથે લીધા છે, એને અત્યારે વાઇસ ચેરમેનનું પદ સોંપ્યું છે.
તો ગણેશભાઈ માટે જે વાત કરવામાં આવે, મને યાદ છે કે અલ્પેશભાઈ એવું બોલ્યા કે હજુ 30 વર્ષ અમારા ગણેશભાઈ રહેશે, કોઈ લાળુ ના ટપકાવી. આ તો બેંકમાં જ તે હોદ્દો આપ્યો અને પાછો ખેંચી લેવો પડ્યો. તો આ સંઘ શું પહોંચશે એના ધ્યેય સુધી?
જો આ મેં તમને કીધું કે આ સંસ્થા રહી એની પોતાની બાપ દાદાની સંસ્થા હોય એવી રીતે એને ખરીદી લીધેલી, બાનમાં લીધેલી સંસ્થા છે, એટલે એ સંસ્થાના ઉપરથી રાજકારણ નક્કી ન થાય. પણ 30 વર્ષ સુધી એને રાખવો ન રાખવો એ ભારતીય જનતા પાર્ટીનો સવાલ છે અને ગોંડલના મતદારોના હાથની વાત છે. એ અલ્પેશ ઢોલરિયાના બાપની સંસ્થા નથી કે એના બાપનો રાજ નથી એ કીએ એમ થાય. એ ગોંડલ નક્કી કરે અને ભારતીય જનતા પાર્ટી નક્કી કરે.
રાજુભાઈ, મારે એ જાણવું છે, તમે જુઓ કે મને ખબર છે, હું એ ત્યાંના લોકોને ઓળખું છું, ત્યાંની રાજનીતિ સતત જોતો હોઉં છું કે ત્યાં તમે જુઓ ને તો જયેશભાઈ રાદડિયાના સમર્થકોય તમને મળે, ત્યાં તમને ગોવર્ધનભાઈ ઝડફિયાના સમર્થકો મળે, ત્યાં તમને નિખિલભાઈના પણ સમર્થકો મળે. હવે આ બધાના સમર્થકો છે તો ચાલો નિખિલભાઈ તો દૂરની વાત રહી, પણ ભાજપના નેતા જયેશભાઈ ને ગોવર્ધનભાઈ આની મધ્યસ્થી ના કરાવી શકે, આ મામલો શાંત ના પડાવી શકે? એ પોતે પણ પાટીદાર સમાજથી આવે છે.
ગોરધનભાઈ ઝડપિયા અને જયેશભાઈ રાદડિયા છે, કદાચ પાટીદાર સમાજના લોકો એનું માને, પણ જેની સામે વાંધો છે એ એનું માને એવું એ કદાચ નહીં એના ધ્યાન ઉપર આવતું હોય કે આ ન માને એનું, અને એ હકીકત છે.
એટલે જયરાજસિંહનો એનો પરિવાર એનું ન માને
ન માને, ન માને એટલા માટે મધ્યસ્થી નથી બની શકતા.
નહીં. આમ તો એમને તો ફાયદો જ છે ને, જેમ કે એ તમારી સાથે મધ્યસ્થી કરાવે કે ભાઈ તમને અમે આશ્વાસન આપીએ, તમને એક બાહેંધરી આપીએ છીએ કે આવું હવે કદી નહીં થાય, તો એમાં જયરાજસિંહ સામેનો તો એક મોરચો પૂરો થઈ જાય, એને તો શાંતિ થઈ જાય ઉપરથી.
થઈ ગયું છે, એની સજા કોણ ભોગવશે? જે અપરાધ કર્યા છે એની સજા ભોગવવાની તૈયારી રાખવી પડે ને. ગોરધનભાઈએ જો આવડા મોટા રાજ્ય લેવલના નેતા હોય, જયેશભાઈ છે એ રાજ્ય લેવલના આવડા મોટા નામી નેતા હોય, તો એને કાં તો કાં મધ્યસ્થી બનીને પૂરું કરવું જોઈએ અને કાં તો કાં લોકો ન માનતા હોય એને સરકારના ધ્યાન દોરી એનું દસ્તાવેજીકરણ સરકાર સામે મૂકી અને એને જેલ હવાલે કરવા જોઈએ. આ નૈતિક જવાબદારી તો એની જ આવે ને, એને કરવી જોઈએ. એ નથી કરતા એટલે અમારે હિતરક્ષક સમિતિ બનાવી અને અમારે આ મેદાને પડવું પડે, નકર અમારે બાયડી છોકરા છે, અમારે છોકરા નાના છે, હજી અભ્યાસ બાકી છે છોકરાઓનો, અમે બહુ શ્રીમંત ખેડૂત છીએ, અમારી આવક કંઈ સીમિત છે, અમારી કોઈ બેઠી આવક નથી, અવકાશી રોજી છે, અમને બધી ખબર પડે છે. અમારે નથી કરવી આવી લડાઈ, અમારી પાસે આવો ટાઈમ નથી, પણ આ નથી કરતા એટલે અમારે કરવી પડે. જેની જવાબદારી છે એ નથી કરતા.
રાજુભાઈ, એક વાત એ છે કે તમે જુઓ કે વિરોધ હોય, જેમ કે એન્ટી ઇન્કમબન્સી પણ હોય, વર્ષો સુધી કોઈ ધારાસભ્ય રહે તેની સામે એન્ટી ઇન્કમબન્સી ઊભી થાય, પણ તમે જુઓ ને તો ગીતાબા ધારાસભ્ય બન્યા તો મત વધ્યા, ઉપરથી વધ્યા. તો હવે આ પ્રકારની પરિસ્થિતિ, જેમ કે આપણે એમ કહીએ કે ભાઈ વિરોધ છે, ત્યાં લોકો પરેશાન થઈ ચૂક્યા, પણ એનો જે મતનો ગ્રાફ છે એ તો વધી રહ્યો છે.
બિલકુલ, ગઈ 2022ની ચૂંટણીની અંદર મતનો ગ્રોથ છે એ વધેલો છે. જે ગ્રોથ વધેલો છે એની અંદર કદાચ કોંગ્રેસ પણ જવાબદાર છે, સંગઠન કરી શકેલ નથી, યોગ્ય અને ચોક્કસ ઉમેદવારને અગાઉથી જાહેર કરી અને એને કામગીરી ક્ષેત્રની અંદર કરવા માટે મોકો આપેલો નથી, એટલા માટે કદાચ
સેટિંગ થતા હોય એવું લાગે છે તમને વિધાનસભામાં?
વિધાનસભાના સેટિંગ થતાં ન થતાની વાત પછી આવે છે, પણ જ્યારે ઉમેદવારના સિલેક્શન અંત સમયે થાય છે એટલા માટે જે ઉમેદવારે જે પોતાના પરફોર્મન્સને લઈ અને પોતાની કામગીરીને લઈ અને તેની ક્ષમતાને લઈને પ્રજા સમક્ષ જવાનું હોય છે ને એનો સમય એને મળતો નથી અને સમયના અભાવે કદાચ એ મતનો ગ્રોથ છે એ ઉત્તરોત્તર વધતો આવે છે. અને એ લોકોને ખબર હોય છે કે અમે દબંગાઈથી, દાદાગીરીથી કે નાણાંના જોરથી અમે જ ટિકિટ લાવવાના છીએ, એટલા માટે એની પાસે ક્ષેત્ર કામ કરવાનું પ્લેટફોર્મ યથાવત ચાલુ હોય એટલા માટે મતનો ગ્રોથ વધે છે.
રાજુભાઈ, તમે ત્યાંના એટલા જૂના નેતા છો કે તમને ત્યાંની મને લાગે છે કે એક એક નેતાનો ઉદય પણ ખબર હશે. વાત એ છે કે થોડા સમય પહેલાં જ્યારે નિખિલભાઈ દોંગાએ એક ઇન્ટરવ્યૂ આપ્યું ત્યારબાદ થોડા સમય પછી એવા સમાચાર શરૂ થઈ ગયા, પોલીસ ગોતી રહી છે, એની ક્યારેય પણ ધરપકડ થઈ શકે છે, એ પોતે ગોંડલ નથી આવી શકતા, સૌરાષ્ટ્રમાં જ આવવાની પ્રવેશબંધી છે. આ પ્રકારની સ્થિતિમાં ત્યાં શું વાતો થાય છે અને નિખિલભાઈ કોની સાથે છે ખરા અર્થમાં અત્યારે? કારણ કે ઇન્ટરવ્યુમાં તેમણે જ તમે જે વાત કરો એ જ પ્રકારની વાત કરી હતી.
બિલકુલ, nikhil donga સામાજિક વ્યક્તિ છે, સમાજ સાથે છે, પોતાની ક્ષમતા મુજબ કામ કરે છે. nikhil donga માટે સૌરાષ્ટ્રમાં આવવા ઉપર પ્રતિબંધ છે, ગુસ્સી ટોકમાં એને હાઈકોર્ટના જામીન છે અને જે રીતે પોલીસ એને બોલાવતી હતી એના જામીન છે એ નામંજૂર કરવા માટેની દરખાસ્તની બાબત એ બધું છે એ કોર્ટનો વિષય છે. કોર્ટ, નામદાર કોર્ટ એનું સંજ્ઞાન લઈ અને જરૂરી લાગે એવા પગલાં ભરશે.
આ પિયુષભાઈ વાળો કેસ સામે આવ્યો હતો, કોઈને કોઈ રીતે લિંક જોડવાનો પ્રયત્ન થયો.
બિલકુલ, પિયુષ રાદડિયા અને બની ગજેરા કેસની અંદર જયરાજસિંહના માધ્યમથી એન can પ્રકારે nikhil dongaની આની અંદર સંડોવણી લઈ અને એના જામીન રદ કરી અને એને જેલના સળિયા પાછળ ધકલવા માટે એકેય કસર છોડવામાં આવેલ નથી.
એક વાત એ છે કે અલ્પેશ કથિરિયા છે, તમે જુઓ યુવા ચહેરો, લડાયક ચહેરો. હવે ગણેશભાઈની તો જાહેરાત કરી દીધી, હવે આ લોકો પાછી પોતે જે વેણ બોલ્યા એ પાછું લઈને ભારતીય જનતા પાર્ટી ફરી કોઈ બીજાને આપે તો નવાઈ નહીં, પણ ગણેશભાઈની જાહેરાત તો ત્યાંથી અલ્પેશભાઈએ કરી દીધી, અલ્પેશભાઈ ઢોલરિયાએ. તો હવે ગણેશભાઈ યુવા ચહેરો, અલ્પેશ કથિરિયા યુવા ચહેરો, ગણેશભાઈ લડાયક ચહેરો, અલ્પેશ કથિરિયા લડાયક ચહેરો, તમને લાગી રહ્યું છે કે આ બે વચ્ચે ફાઇટ થવા જઈ રહી છે? કારણ કે બહુ બધા લખે છે ગોંડલ આવે છે અલ્પેશભાઈને એવું બધું.
અલ્પેશ કથિરિયાને લડાયક ચહેરાની વ્યાખ્યા આપો તો વ્યાજબી છે.
હમ
ગણેશ ગોંડલ કોઈ લડાયક વ્યક્તિ નથી.
હમ
બાકી એને કાલે અલ્પેશ કથિરિયા જેમ ગણેશે પડકાર્યા હતા એમ પડકારે કે તારી માનું ધાવણ ધાવ્યો હોય તો સુરત કામરેજ આવી જાય, જાહે
હમ
જાય તો લડાયક ચહેરો કહેવાય. અલ્પેશ કથિરિયા આવ્યો ને એમ જાય તો લડાયક ચહેરાની વ્યાખ્યામાં આવે.
હમ વરાછા કામરેજ.
હા, એ લડાયક નથી, એ રાજપુત્ર છે.
હમ હમ તો એ જે કહે છે કે ભાઈ તમે અહીંયા આવીને બતાવો, અને જે એમના ભાષણમાં જે એક રૂબાબ અને તેવર જોવા મળતા હોય છે.
એ એક અસામાજિક તત્વોના ટોળાનું પ્રબળ છે, જે એનું નિર્માણ કર્યું છે. જે ટોળાના લોકો છે એ અસામાજિક પ્રવૃત્તિ સાથે જોડાયેલા છે, ગેરકાનૂની કામો સાથે જોડાયેલા છે. એ ટોળાના ભરોસે એ કરે છે. કાલે કાયદો કાયદાનું કામ કરવા માંડે તો ગણેશ તેવરમાં વાત કરીને બતાવે જી.
કાયદો કાચો પડે. તમે જુઓ કે કોઈ એક પર્વત તોડવો હોય તો નીચેથી શરૂ કરવું પડે, કોઈ એક વ્યક્તિને દૂર કરવો હોય તો એનો પાયો તોડવો પડે. તો તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ત્યાં ભારતીય જનતા પાર્ટી, હું એમ નહીં કહેતો કે જયરાજસિંહ, ચલો ભાજપના કારણે પણ એ સ્ટ્રોંગ હોય, પણ એ સ્ટ્રોંગ તો છે ને. તો એ કારણ કે એમને હરાવવા હશે તો જિલ્લા પંચાયતથી રણનીતિ ઘડવી પડશે. આ વિચાર્યું છે તમે?
તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતનું 2021નું જે પરિણામ છે એ જોઈ લેજો. જો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સાથે મળીને લડે તો ભારતીય જનતા પાર્ટી વિન નથી.
જયરાજસિંહ ત્યાં હારી શકે છે. એક બે સવાલ હજુ છે કે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા બંને ફરાર છે. તમારી પાસે તો ત્યાં માહિતી મળતી રહેતી હશે, પોલીસ કેટલી વાર રેકી કરવા આવી, પોલીસ કેટલી વાર ચેક કરવા આવી, કદાચ એ લોકો પાછા આટો મારવા આવ્યા હતા કે નહીં, શું માહિતી મળે? ત્યાંના લોકો તમને કહેતા હશે.
અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહના કોઈ પણ પ્રકારના કામ રીબડાની અંદર અટકાયેલા એની ગેરહાજરીના કારણે દેખાતા નથી.
બધા કામ થઈ રહ્યા છે.
બધા કામ થઈ રહ્યા છે. બીજું કે પોલીસ ક્યારેય કાફલા સાથે રીબડા જયરાજ અનિરુદ્ધસિંહને કે એના રાજદીપસિંહને પકડવા ગઈ હોય એવા સમાચાર આમ સાંભળ્યા નથી.
એટલે એ કહે છે કે અમે પેટ્રોલિંગમાં નીકળ્યા હતા, સર્ચ કર્યું ત્યાં.
બિલકુલ કહેતા હોય. હું તમને એક એક્ઝામ્પલ આપું કે અમિત ખૂંટની હત્યા થઈ કે આત્મહત્યા થઈ જે છે તે, ત્યારબાદ એના પરિવારે પ્રોટેક્શન માંગ્યું હતું, ત્યારે પોલીસે પ્રોટેક્શન આપ્યું હતું.
હમ હમ હમ
અને પ્રોટેક્શન વાળી પોલીસ જેનાથી પ્રોટેક્શન આપવાની હતી એ જ એની વાડીએ ચા પાણી નાસ્તો કરતી હતી,
કોની વાડી?
અનિરુદ્ધસિંહની વાડીએ.
પ્રોટેક્શન દેનારી છે.
એટલે આ અંદર ખાને બધી મિલીભગત જ ચાલી રહી છે.
બિલકુલ રાજ્ય સરકારે પોલીસને કીધેલું છે કે આની અંદર ડીંગો ડીંગો કરો, અને વ્યાજબી જ છે, ડીંગો ડીંગો જ કરવું જોઈએ. કારણ કે જ્યાં એનું નામ શું કામ આવ્યું કે સુસાઇડ નોટના કારણે. સુસાઇડ નોટની અંદર હસ્તાક્ષર અમિતના છે, સિગ્નેચર અમિતની છે. જ્યાં સુધી એનો લેબોરેટરી થઈને ન આવે ત્યાં સુધી એ આરોપી છે એ પાકે પાયે ગણાતા નથી, એ ગુનેગાર ગણાતા નથી. એ નહીં આવ્યું એટલે કદાચ પોલીસ છે એ આવું વલણ રાખતી છે.
પણ તમે આમ જુઓ ને તો એક રીતે તો એવું જ થયું ને, ચોરને કહો ચોરી કરે ને પોલીસને કહે તુંય તારું કામ કરે.
ગોંડલ પોલીસ છે ને કદાચ ઘણી બધી અસક્ષમ છે કામગીરી કરવામાં. તમે જોયું હમણાં કે ભાઈ પેલી છોકરી કોઈ રિધિ પટેલ જે અમિત ખૂંટ કેસમાં છે, એમને કંઈક ગોંધી રાખવાની ને એને એક હોટલથી બીજી હોટલ લઈ જવાની ને કંઈક કોર્ટની અંદર ફોજદારી ઇન્ક્વાયરી દાખલ થઈ, જેની અંદર એમાં એને મેન્શન કરેલું છે એને ફરિયાદની અંદર કે મને આ જગ્યાએથી આ જગ્યાએ લઈ જવામાં આવ્યા, ને એના સીસીટીવી કેમેરા નામદાર કોર્ટે માગ્યા, પોલીસ સ્ટેશનના સીસીટીવી કેમેરા માગ્યા. તો પોલીસે એવું કીધું કે આ તમામ સ્થળોના પોલીસ સ્ટેશનના બધા કેમેરા છે એ શોર્ટ સર્કિટ થઈ ગયેલા હતા. હવે ગોંડલની અંદર મોટા પાયે શોર્ટ સર્કિટ થયું હોય તો એ આખી ગોંડલની સંસાધનો સળગી જાય એવું આપણે માની ન શકીએ, પણ રાજકોટના શોધ સળગી ગયા. એટલે ક્યાંક ને ક્યાંક પોલીસ ઘણી બધી ટૂંકી પડે છે.
આ સીસીટીવી રાજકુમાર જાટવાળા હજુ પણ નથી આપતા.
બિલકુલ, હું એ જ કહું છું તમને કે કોઈ એવો પ્રશ્ન કરતા હોય સામાજિક રીતે, રાજકીય રીતે કે ભાઈ જીગીશા પટેલ નરેશભાઈ વિશે આવો બિહેવ કરે છે, તો હું એવું કહું છું કે એ ઓડિયો ક્લિપ ઉપર ભરોસો કરતા પહેલાં તમે આ એક સીસીટીવીનો તો વિચાર કરો.
સીસીટીવી તો માગો એમ, એટલે સીસીટીવી આપતા જ નથી. જેમ કે બહુ બધા પત્રકારોએ સવાલ કર્યા કે સીસીટીવી ક્યાં છે, સીસીટીવી ક્યારે આપશો, પણ સીસીટીવીના કોઈ અતા પતા નથી. હજુ એક બે સવાલ આપણે લઈ લઈએ. સ્થિતિ એવી છે ગોંડલની અત્યારના કે જયરાજસિંહ જાડેજાના સમર્થકો કહે કે બધું ચંગા ચંગા છે, કંઈ એવી મુશ્કેલી નથી. તમે છો, જિગીશાબેન છે, કહે છે કે નહીં ભાઈ ત્યાં આતંક વધી રહ્યો છે, તો લોકો ખુલીને બહાર નથી આવતા, તો કઈ રીતે સમજી શકાય કે પાછળ બહુ મોટો કાફલો છે?
જે લોકો ચંગા ચંગા કહે છે એ જ લોકો રાજકુમાર જાટમાં એ ચંગા ચંગા કહેતા હતા, એ જ લોકો અમિત ખૂંટ પ્રકરણમાં એમ કહે છે કે પોલીસ કામગીરી નથી કરતી, એના એ લોકો મોરચા માંડે છે ને એના એ લોકો પ્રેસ કોન્ફરન્સ બોલાવે છે, એના એ લોકો સંમેલન કરે છે, આ બધું એના એ લોકો કરે છે ને. તો ચંગા ચંગા છે તો એક કેસની અંદર પોતે આરોપી છે ત્યાં બધું ચંગા ચંગા ગણે, જ્યાં આરોપી અનિરુદ્ધસિંહ છે ત્યાં બધું એ પોલીસે વ્યાજબી નથી. એટલે ક્યાંક ને ક્યાંક આ આખે આખું રાજકારણ મેનુપ્લેટ કરેલું છે અને આ ગોંડલની જનતાને ભયના ઓથ તળે વધુ ધકેલવાનો એક પ્રયાસ છે.
તમે ત્યાં રહો છો અને એ વિસ્તારમાંથી પણ મને યાદ છે છેલ્લે જ્યારે જિગીશાબેનની પહોંચ્યા ત્યારે તમે પહેલાં વિરોધ કર્યો અને પછી તમે એમના ઘર પાસેથી જ પસાર થયા હતા. કોઈ દુશ્મની હોય તો ચાલો, દુશ્મન ખૂબ મોટો દુશ્મન હોય, પણ રાજકીય નેતાઓ શું કરતા હોય કે કોઈ પણ રીતે એને પોતાની સાથે લઈ લેતા હોય છે. કોઈ પ્રયત્ન કરે, બે પાંચ લોકોને મોકલે, A to Z થતા હોય એટલા પ્રયત્ન કરે, પછી એ બાહુબલી હોય કે એટલો મજબૂત ના હોય. તમારી પાસે તમારી સાથે કેટલા પ્રયત્ન કર્યા કે ભાઈ રાજુભાઈ બહુ થયું, હવે આવી જાઓ ને સાથે રહીએ?
મને એકદમ નજીકથી ઓળખે છે, મારા સ્વભાવથી પરિચિત છે અને એને ખ્યાલ છે હું અસત્યને ક્યારેય નથી સ્વીકારતો અને હું કોઈ દી કોઈનાથી ડરતોય નથી.
એ જવાબનો પ્રયત્ન કેટલી વખત થયા છે?
એક જ વખત રમેશભાઈ ધડુકના માધ્યમથી થયેલો હતો અને એમાં મેં એમની ઘરે રમેશભાઈએ મને બોલાવ્યો હતો અને ગોરધનભાઈના સૂચનથી બોલાવ્યો હતો.
ક્યાં મળ્યા હતા, શું કહ્યું હતું? ગોવર્ધનભાઈ મદદ એ પણ રાજી હતા એમાં, કારણ કે આમ તો સામ સામે લડેલા છે એક સમય, ભલે ભાજપ પાર્ટીમાં હોય.
હમ હમ હમ
તો શું વાત શું થઈ?
બસ સમાધાન કરી અને સાથે રહેવાનું. મેં ઇનકાર કર્યો કે ભાઈ મારે એવી સત્તાની જરૂર નથી, મારે એવા પ્રતિષ્ઠાની જરૂર નથી, મારે સત્યની જરૂર છે, મારે નિડરતાની જરૂર છે. સત્ય અને નિડરતા કેવી રીતે આવશે એનું મને તમે આખો રોડ મેપ આપો તો હું તૈયાર છું. એ ન આપી શકીએ એટલે હું ન જોડાણો.
એમણે કીધું કે અત્યાર સુધી થયું એ બધું માફી માગું છું, હવે કંઈ નહીં થાય, બાહેંધરી આપે.
નહીં, એવું ના ચાલે. બાહેંધરી આપવાનો મતલબ એ છે કે ભાઈ રાજનીતિની અંદર તમે જે ગુના કર્યા છે એની તો સજા તમારે ભોગવવાની જ ને.
છેલ્લો સવાલ પૂછી લઉં. જિગ્નેશ મેવાણી આવી રહ્યા છે, હવે ગોપાલ ઇટાલિયા આવી રહ્યા છે, અલ્પેશભાઈ બરોબર છે, અને હાર્દિકભાઈ આવે છે કે નહીં આવતા? એને આમંત્રણ હતું
અમે આમંત્રણ બધાને આપશું.
નહીં? આમાં જે પત્રકાર પરિષદમાં કહ્યું એમ ત્રણ મોટા ચહેરાની પણ વાત, હાર્દિકભાઈને પણ છે ને આમંત્રણ કે નથી?
જી બિલકુલ છે.
ઓકે. હવે મારો સવાલ એ છે કે ગોપાલભાઈ આવે છે, જિગ્નેશભાઈ આવે છે, તો શું વિચારીને એમને આમંત્રણ આપવામાં આવ્યું છે?
સંવેદનશીલ લોકો છે, પ્રજાના પ્રશ્નોને વાચા આપવા માટે કાયમી પ્રયત્નશીલ છે, એટલા માટે અમે એની પાસે અપેક્ષાવાદી છીએ કે ભાઈ ગોંડલની બાબતમાં તેઓ અમને મદદરૂપ થાય. વિધાનસભાની અંદર સાચી માહિતી અને જે અમે દસ્તાવેજીકરણ ગુંડાઓનું અપરાધીકરણનું કરીએ એ દસ્તાવેજીકરણના સમર્થનમાં વિધાનસભામાં કોઈ પ્રશ્ન ઉઠાવે અથવા તો વિધાનસભાની અંદર આ બાબતની પોતે પોતાના વક્તવ્ય રજૂ કરે એવી અપેક્ષા.
મને યાદ છે કે સંજય સોલંકીને જે કેસ આવ્યો હતો ત્યારે તમે પણ ત્યાં રેલી નીકળી હતી ગોંડલથી, ત્યારે તમે એનું નેતૃત્વ કર્યું હતું, એની માટેની વ્યવસ્થા કરી હતી. તો આજે તમે હવે આ કાર્યક્રમ યોજવા જઈ રહ્યા છો તેમાં એમના પરિવારવાળા સંજય સોલંકી પરિવાર આખું ને સામે રાજકુમાર જાટ પરિવારને તો ચાલો થોડું દૂર પડે, પણ અમિત ખૂંટ પરિવારને કોઈ હાજર રહેવાના છે?
જે લોકોને અમારી લડતની પરિભાષા સમજાશે, સમાજની સંવેદના સમજાશે, જેને ગુંડાગીરી ખતમ કરવાની જિજ્ઞાસા જાગશે, એ તમામ લોકો અમારી અપીલથી સાથે આવશે.
અને એ આવી એની નૈતિક ફરજ બનશે. નહીં આવે તો અમે વારસામાં શું દઈને જાવું?
હનુમાન બેનીવાલ પણ આવી રહ્યા છે
જે બિલકુલ અમે એના માટે જરૂર પડશે તો રૂબરૂ એને આમંત્રણ આપવા જઈશું.
અને પ્રોટેક્શન પણ ખાસ કરી આપવામાં આવશે હનુમાન બેનીવાલને.
જી.
તો આ હતા rajubhai sakhiya. તમે જુઓ કે અમારીથી થતા પ્રશ્ન તમામ અમે કરી લીધા અને એમણે બે બાગ જવાબ પણ આપ્યા છે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે, ગોંડલની રાજનીતિ ફરી ક્યાં પહોંચે છે, કોનો ઉદય થાય છે, કોનો અસ્ત થાય છે. ગુજરાત તક જોતા રહો, આપને તેની માહિતી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.